કતાર ગામ ગામ સહિતના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા જેને પગલે નોકરી ધંધેથી પરત ફરતા લોકોની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો રોડ પર બે થી અઢી ફૂટ પાણી ભરાતા વાહનો રસ્તામાં બંધ પડ્યા હતા તો સોસાયટીના બેસમેન્ટમાં પાણી ભરાઈ ગયા હતા અને ઘરમાં પાણી ઘુસ્યા હતા વરાછા વિસ્તારમાં ગોઠરસામાં પાણી સુરતમાં ચાર કલાકમાં ભારે પવન વરસાદ પડ્યો હતો જેના કારણે ચાર પડવાના બનાવ પણ બન્યા હતા ત્રણ કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા ત્યારે શહેરના વરાછા વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાયા હતા અશ્વિનકુમાર ખાતે આવેલા ગરનાળામાં પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યું છે ત્રણ કલાકથી વધુ સમયથી વરસાદ વરસવાનું ચાલુ હતું સૌથી વધુ વરસાદ વરાછા ઝોન વિસ્તારમાં પડ્યો છે છેલ્લા ત્રણ કલાકમાં વરાછા વિસ્તારમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા વરાછા રોડ પર આવેલી દુકાનોમાં પાણી પાણી ગયા હતા આ સાથે જ મિની બજાર ખાતે આવેલા પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સરથાણા વિસ્તારમાં પણ પાંચ જેટલો વરસાદ ખાબક્યો હતો તેને લઈને વરાછા થી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા સાથે સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્તરાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા ખાડીઓના લેવલમાં પણ વધારો થયો સિટી અને જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે ખાડીઓના લેવલમાં પણ વધારો થયો છે જવાહરનગર ઉમરવાડા લીંબા ઝોન વિસ્તારમાં કોયલી ખાડીના પાણી ફરી વળ્યા હતા સ્થાનિક અસરગ્રસ્ત લોકોને અન્ય સ્થળે જવાની ફરજ પડી હતી તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે